સેવન્ટી એટ પર્સન્ટ કોણ છે?
નાઇટ્રોજન છે.
પછી ટ્વેન્ટી વન પર ઓક્સિજન છે.
ટ્વેન્ટી વન ઓક્સિજન છે.
કેમિકલ રિએક્શનને અટકાવી દે છે નાઇટ્રોજન, ઇનએક્ટિવ ગેસ જેમ કાર્ય કરે છે.
હવે આપણે બાળકોને ઓક્સિજનની જ્યારે પરખ કરાવીએ છીએ, ઓક્સિજનની હાજરી આપણે દર્શાવતો પ્રયોગ બતાવીએ છીએ, ત્યારે શું કરીએ છીએ? હા, શું કરીએ છીએ આપણે બાળકોને ઓક્સિજનની હાજરી બતાવવા માટે? આવી ધૂપસળી હોય, ધૂપસળીને જે પાત્રમાં ઓક્સિજન આપણે એકત્ર કર્યો હોય એ પાત્રમાં આપણે ડુબાડીએ અને એ વધારે પ્રજ્વલિત થાય તો આપણે કહીએ કે આ જે વાયુ છે એ બીજું કંઈ નથી પણ દહન પોષક વાયુ ઓક્સિજન છે. હવે અહીંયા હું એવું કંઈ નથી કરતો, પણ આ તાંબાના લોટાની અંદર મેં શું કર્યું છે? લિક્વિડ નાઇટ્રોજન ભર્યું છે, બરાબર છે? તાંબાના લોટાની અંદર લિક્વિડ નાઇટ્રોજન ભર્યું છે અને તમે થોડી વખત કદાચ જોતા જશો, તમને એવું દેખાશે કંઈક અહીંયા કંઈક નીચે ટીપા પડતા હશે. થોડી વાર માટે પંખા બંધ કરી શકાશે? પંખો અને લાઇટ જરાક વાર બંધ કરી દેજો.
બંધ જ તો આ
પછી પાછું બે મિનિટ પછી ચાલુ કર. આ બંધ કરી દો, જરાક વાર બંધ કરી દો, જરાક વાર બંધ કરી દો.
લાઇટે બંધ
હા, ડાર્ક રૂમ એક્સપેરિમેન્ટ છે. જો હવે આની જ્યાં એને સરફેસ ટચ થાય છે ત્યાં થોડું બ્રાઇટનેસ આવે છે,
ઇગ્નિશન છે.
હમ
બરાબર છે?
દહનશીલ.
મતલબ આ જે સંપર્ક સપાટી છે ત્યાં શું પડે છે? ઓક્સિજનના ટીપા પડે છે. ફરી પાછી એ જ વાત આવી, જે વસ્તુ આપણે દેખાય છે ને કે આપણે ગ્લાસની ફરતે જે પાણીના ટીપા બાજે છે, ઝીરો ડિગ્રી ટેમ્પરેચર વાળું પાણી હોય, વન ટુ ડિગ્રી ટેમ્પરેચર વાળું પાણી હોય અને એની આસપાસ આપણને એ ટીપા દેખાય છે, એ શેના હોય છે? વરાળના હોય છે. હવે અહીંયા આ નાઇટ્રોજન છે એનું ટેમ્પરેચર છે, લાઇટ ચાલુ કરી દો, નાઇટ્રોજન છે એનું ટેમ્પરેચર છે માઇનસ વન નાઇન્ટી સિક્સ અને અહીંયા જે વાતાવરણમાંનો સેકન્ડ નંબરનો વાયુ કયો છે? ઓક્સિજન. એને વન ટ્વેન્ટી વન પર્સન્ટને એ શું કરે છે? ગેસમાંથી લિક્વિડમાં કન્વર્ટ કરે છે. એટલે આની ફરતે તમે જોશો બે સપાટી દેખાય છે. એક સપાટી જે દેખાય છે અહીંયા ઉપરની તરફ જે ખાલી છે અને નીચેની બાજુ છે ભરેલી છે. એટલે તમે આમાંથી કોઈક હાથ નીચે મૂકો ને તો તમને એના ટીપાનો અનુભવ થઈ શકે.
હાથમાં કંઈક ઠંડુ, બહુ ઠંડુ, પણ તમને લાગશે કે ગરમ કંઈક દાજી રહ્યા છે આપણે, બરાબર છે? ફ્રોસ્ટ બાઇટ આપણે જેને કહી શકાય કે ખૂબ જ ઠંડી વસ્તુ પણ આપણને સંપર્કમાં આવે અને લાંબો સમય સુધી આપણે એને પકડી રાખીએ તો આપણા હાથ જૂઠા થઈ જાય. હા, આ ગ્લોવ્સ પહેર્યા છે તેમ છતાં આપણને એ ફીલ થાય. તો અહીંયા ઓક્સિજનની હાજરી બતાવે છે, ઓક્સિજનને પણ લિક્વિફાઈ કરાવી દે છે. આપણે બીજો એક પ્રયોગ કર્યો છે. આની અંદર થોડું પાણી ભરેલું, એક બીકરમાં ચોખ્ખું પાણી ભરેલું. પહેલામાં આપણે કડી જે આ ગોળાને ગરમ કરતા હતા, કડીને આપણે કંઈ નહોતા કરતા.
આ ઠંડુ
હવે આપણે અહીંયા શું કરીએ છીએ?
પાણી ઠંડુ કર્યું.
આ રિંગને આપણે ઠંડી કરીએ છીએ, આ બોલને કંઈ કરતા નથી. હવે ધીમેથી આપણે બહાર કાઢીએ, જોઈ શકો છો પસાર થતું નથી, કેમ કે આ શ્રિંક થઈ ગઈ, બરાબર છે?
નહીં. હમ કદ ઘટાડ્યું,
આ વસ્તુ આની રિંગનું આપણે
કદનું સંકોચન.
એનો પરિઘ આપણે ઘટાડી દીધો, બરાબર છે? અને એના કારણે એ વસ્તુ પસાર થતી નથી. થોડા સમય પછી એ નોર્મલ ટેમ્પરેચર આવશે, હા, બે પાંચ દસ સેકન્ડ પછી નોર્મલ ટેમ્પરેચર આવશે ત્યારે એ વસ્તુ ફરી પાછું એમાંથી ઇઝીલી પાસ થઈ જશે. હવે અહીંયા આ એક બોલ છે અને એની અંદર આ બીકરની અંદર પાણી છે, બરાબર છે? આપણે કેટલી ઝડપથી બરફ બનાવી શકાય તો અહીંયા આપણે જોઈ શકીએ.
હમ આ બોલ
આ એર બોલ છે, એને હું ફટાફટ આની અંદર ડુબાડું છું,
મેટલનો બોલ છે.
દેખાય છે? ઇન્સ્ટન્ટ એની સરફેસની આસપાસ તમને વ્હાઈટ એ દેખાય છે, દેખાય છે બધાને?
બરાબર.
ઇન્સ્ટન્ટ એ જે પાણીની સપાટીના સંપર્કમાં આવે છે ત્યાં ઇન્સ્ટન્ટ એ શું કરે છે? બરફ બનાવી દે છે. દેખાય છે તમને? જે પેલો બ્લેક કલરનો બોલ હતો એ શું થઈ ગયું? આવી રીતે બરફની જેમ એકદમ તમને દેખાય છે. તો ઇન્સ્ટન્ટ તમને ઘડીના છઠ્ઠા ભાગમાં આ બરફ બનાવી દે છે. હવે પાછું નોર્મલ ટેમ્પરેચર આવી ગયું. હવે આપણે ફરી પાછું એને પસાર કરીએ તો ઇઝીલી પાસ થઈ જશે. એટલે આપણે જે પરંપરાગત જે પ્રયોગ કરતા હતા એનું થોડું ઉલટું વર્ઝન આપણે. હવે આપણે એક બધાને ખબર છે કે બલ્બની શોધ કોણે કરી?
Thomas Alva Edison.
એડિસને કરી, બરાબર છે. હવે ઘણા બધા એને પ્રયત્નો કર્યા. આપણે પહેલા પ્રયત્નમાં એનો બલ્બ બન્યો નહીં, તો એણે ઘણા બધા પ્રયત્નો કર્યા અને એ પ્રયત્નો પછી એને ખબર પડી કે આટલા પ્રયત્નોથી આટલી રીતે બલ્બ બનતો નથી, હજી મારે કંઈક નવું આઉટ ઓફ the box વિચારવું પડશે. અને એમ કરીને એણે એના પ્રયત્નો જારી રાખ્યા. હવે આની અંદર હું શું કરું છું, પેલું એને હું કહું ત્યારે આને આપણે તોડી નાખ્યું છે, તમે જોયું આગળ મેં તમને બતાવ્યું. હા, કરતું રાખો.
અંદર તૂટી ગયું.
ઓકે, ચાલો રાખો. આનું આઉટર લેયર આપણે જે તમને થોડી વાર પહેલા મેં બતાવ્યું કે એ આપણે તોડી નાખ્યું છે, એનો બલ્બનો બહારનો જે ભાગ છે તે, તેમ છતાં બલ્બ સળગે છે.
ફિલામેન્ટ રેડી છે. હમ
આવું નોર્મલી થાય નહીં. ટંગસ્ટન અંદર ફિલામેન્ટ હોય છે. નોર્મલ આપણે જે સાદો હોય છે એની અંદર ટંગસ્ટન ફિલામેન્ટ હોય છે. આ એનું આઉટર લેયર આપણે તોડી નાખ્યું હતું, અહીંયા છે, બરાબર છે. ટંગસ્ટન ફિલામેન્ટ હોય છે અને અંદર ઇનર્ટ ગેસ હોય છે, નિષ્ક્રિય વાયુ, જેના કારણે એ ફ્યુઝ થતો નથી.
હમ
હવે આ ક્યાં સુધી રહેશે? જ્યાં સુધી એ નિષ્ક્રિય વાતાવરણમાં છે. જેવો એને હું નોર્મલ એમાં લાવીશ, શું થશે? વિધિન અ સેકન્ડ ફ્યુઝ થઈ જશે, બરાબર છે.
પતી ગયું.
તો આ નાઇટ્રોજન જે છે આને નિષ્ક્રિય વાતાવરણ પૂરું પાડે છે. અને સાચવીને ડિસ્કાર્ડ કરી દો, સાચવીને. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ કેટલું ઉપર ઉઠે છે, બરાબર છે.
હમ
આ એની જે પણ વિદ્યુત ઉર્જા પૂરી પડે છે એનાથી કાર્ય કેટલું પડે છે, અહીંયા આટલું જ જમ્પ કરે છે. થોડા સમય માટે હું એને નાઇટ્રોજનમાં ડુબાડી દઉં.
ઠંડુ કરી
થોડો સમય માટે આપણે નાઇટ્રોજનમાં ડુબાડી દઈએ. હા, સુપર કન્ડક્ટિવિટી આપણે જે પાવર સ્ટેશનથી આપણા ઘર સુધી આવે છે, કેટલી ઉર્જા વ્યય થઈ જાય છે. જો સુપર કન્ડક્ટિવિટી આપણે એપ્લાય કરીએ તો શું થઈ શકે? પદાર્થને સુપર કંડક્ટર બનાવી દઈએ અને પછી આપણે આ પ્રયોગ કરીએ ફરી પાછો. હવે જોજો પાછું,
ઉપર.
એટલે જીબી બોર્ડ તો આપણને, ઇલેક્ટ્રિસિટી બોર્ડ તો આપણને ત્યાંથી જે ઉર્જા મોકલે છે, હા, છાસઠ કેવી સ્ટેશન પર, પણ ઘણો બધો એનર્જીનો લોસ થાય છે.
હમ
પણ આવી રીતે પદાર્થને જો ખૂબ જ ઠંડા તાપમાને ઉર્જાનું વહન કરવામાં આવે ઇલેક્ટ્રિસિટીનું, હા, તો પછી આપણે
એટલે હીટમાં કન્વર્ટ થાય, લોસ થાય.
નોર્મલ કન્ડિશનમાં શું હતું એ ફક્ત અહીંયા સુધી જ. આજે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ, ધીમે ધીમે નોર્મલ ટેમ્પરેચર આવવાથી એની શું અસર પડે છે, બરાબર? ખૂબ જ ઠંડુ હતું તો એ ઉછળીને બહાર પડે છે. પાણી થોડો જોખમી પણ છે. મેં તમને કીધું એ પ્રમાણે સેવન હંડ્રેડ ટાઈમ્સ એક્સપાન્ડ થાય છે, બરાબર છે?
બિસ્કીટ
સરે તમને પાચન તંત્રની રચનાને બધું સમજાવ્યું, પણ આનું ટેમ્પરેચર પણ આપણે ધ્યાન રાખવા જેવું છે. મેળામાં ઘણી વખત પ્રોપર ટેકનિક યુઝ ન કરે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે. આની અંદર આપણે આ બિસ્કિટ ડીપ કરી છે. સ્મોલ બાઇટ લઈને પૂરેપૂરી ટેમ્પરેચર નોર્મલ આવવા દેવાનું, પછી જ ગળા નીચે ઉતારવાનું.
ઉતારવાનું.
ઘણી વખત લોકો એક બે એ ચાવીને અંદર ઉતારી દે તો આ અંદર જઈને એક્સપાન્ડ થશે સેવન હંડ્રેડ ટાઈમ્સ.
સીપ લેતા હોય.
હમ કોઈ ખાવું હોય તો આવી જાય. પૂરેપૂરું ધુમાડો બધો મોઢામાંથી નીકળી જાય પછી જ ગળા નીચે ઉતારવાનું છે. આ જ એની નાખવા ધુમાડો કરો તો નાકમાંથી કરો. આવે અહીંયા અહીંયા હા, બધાને બતાવવાનું છે.
નાકમાંથી નીકળે.
ટેમ્પરેચર આમાંથી તરત જ તરત જ ફટાફટ આમાંથી કાઢીને ખાવાનું તો વધારે ઇફેક્ટ આવશે. એમાં મુખ્ય વસ્તુ શું છે? બિસ્કિટ જ્યારે અંદર ડીપ થાય છે ત્યારે અંદરના વાયુઓ એ પણ સંકોચન પામીને અંદર એ થઈ જાય છે. ફરી પાછું જ્યારે આપણે બિસ્કિટને મોઢામાં મૂકીએ છીએ ત્યારે ફરી પાછું લિક્વિડમાંથી એ ગેસમાં કન્વર્ટ થશે અને વધારે માત્રામાં એ થશે, બરાબર છે? તો આ બિસ્કિટ કોઈ ખાવી હોય તો ખાઈ શકે, પાસ કરવું હોય તો કરો.
બસ, એ વધારે વેસ્ટ ના થાય, બહુ ઠંડુ થઈ જાય ભાઈ.
ના ના, એ
હું જસ્ટ તમને આનો અનુભવ આપવા માટે આને જસ્ટ ફેરવતા જાઓ. આ દોરીથી પકડીને તમારી નજીકથી એને જુઓ.
ગોળ ગોળ ફેરવો.
તમારે ટેમ્પરેચર કેટલું છે એ ફીલ કરવું હોય તો આની અંદર આંગળી બોળી શકો. બરાબર છે? બરાબર છે. આની અંદર હું આંગળી નાખું છું અને પાછી બહાર કાઢું છું, બરાબર છે? પણ કશું થતું નથી. ક્યાં સુધી નહીં થાય? જ્યાં સુધી રિએક્શન ટાઈમ, દરેકનો બોડીનો રિએક્શન ટાઈમ હોય, બરાબર છે?
ટેમ્પરેચર. હમ ટાઈમ રિએક્શન.
અહીંયા કઈ સંવેદના આવે અને મગજ સુધી સંદેશો પહોંચે, બસ એટલું જ.
એ સિગ્નલ ગયું એટલે પતી.
એના કરતાં વધારે તમે રાખવા જાઓ તો તમારી આંગળી ચૂકી થઈ જશે.
હમ
તો જસ્ટ આમ minus one ninety six touch કરીને પાછા ફટાફટ આવી જવાનું.
બરફમાં નાખી એટલે અહીંયા પરિસ્થિતિ ગંભીર થઈ જાય.
વધારે સમય રાખવાની એ નહીં કરતા, નહીં તો આ કાકડીને બધું તમે જાણો જ છો શું થયું. હા, પાસ કરો. અને નીચે નીચે આવીને નીચે આવીને તમે
પકડી પાસ કરો. લાવ, અહીંથી ચાલુ કરો.
સેફ છે, વાંધો નહીં. લેબોરેટરી સિવાય માઇનસ વન નાઇન્ટી સિક્સ આપણા માટે શક્ય નથી.
લાવો અમિત, લાવો.
આ પ્રયોગની અંદર આપણે જોઈ શકશું. એ ડેરી પ્રોડક્ટ
પગ ઉપર પગ રાખશો તો ફાવશે, નાખીને ખબર નહીં પડે. અડધો સેકન્ડ રાખી દે.
અડધી સેકન્ડ, એક સેકન્ડ, એનાથી વધારે નહીં રાખતા.
આ મળે ક્યાં નાઇટ્રોજન?
ઇન્ડસ્ટ્રી.
ઇન્ડસ્ટ્રીમાં. અહીંયા ક્યાંય ન મળે આપણે જોતો હોય તો.
ઇન્ડસ્ટ્રી.
એકલું કેરબો ભરતા જાય ને.
આ પ્રસાદ વેચવા નીકળે. ભટ્ટ સાહેબ પ્રસાદ વેચવા નીકળે.